નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 11 માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Mandvi તાલુકાના ફરાદી ગામે શિવપુરાણ કથાના વિરામ બાદ કથાકાર પૂજ્ય ગીરીબાપુએ કચ્છની ધરાને વંદન કર્યા.
ફરાદી ગામે યોજાઈ ગયેલ શિવપુરાણ કથા વિરામ બાદ કચ્છમાંથી વિદાય લેતા શિવકથાના ખૂબ જ જાણીતા કથાકાર પૂજ્ય ગિરિબાપુએ કચ્છની ધરાને વંદન કરતા જણાવ્યું હતું કે કચ્છની ધરતીમાં કરંટ છે અને લોકો ભક્તિ અને શ્રદ્ધાથી તરબોળ છે. તેમણે ફરાદી ગામે સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી પરિવાર આયોજિત શ્રી શિવપુરાણ કથાને અદ્ભુત, અલૌકિક અને અવિસ્મરણીય ગણાવતા કહ્યું હતું કે આ શિવકથા ઇતિહાસમાં હંમેશા યાદ રહેશે તથા મંડપ ફરતે 12 જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિ વર્ષો સુધી લોકોના દિમાગમાં રહેશે. તેમણે જણાવ્યું કે જે લોકો 12 જ્યોતિર્લિંગના દર્શન નથી કરી શક્યા એવા લોકોને અહીં 12 જ્યોતિર્લિંગના મંદિરોની પ્રતિકૃતિ નિહાળી ધન્ય થયા છે. શ્રી ગિરિબાપુએ વધુમાં જણાવ્યું હતું કે
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.